નમસ્કાર અને સ્વાગત છે. આજે આપણે ગુજરાત PSI ભરતીના પરિણામ વિશે વાત કરવાના છીએ. હજારો યુવાનો એમ કે આની જ રાહ જોઈ રહ્યા છે.
હા, બિલકુલ.
અને આપણી પાસે અમુક સૂત્રો તરફથી માહિતી આવી છે જે કદાચ સંભવિત સમય તરફ ઇશારો કરે છે.
બરાબર.
ઉમેદવારો ખરેખર ઘણા સમયથી રાહ જોવે છે, એટલે આ વાત ખબર છે બહુ મહત્વની છે. તો ચાલો થોડું ઊંડાણપૂર્વક આને સમજીએ. શું કહે છે આ સૂત્રો?
ચોક્કસ. જો, જે વાત અત્યારે ચાલી રહી છે ને એ ખરેખર નોંધપાત્ર છે, કારણ કે લાંબા સમયથી કોઈ સ્પષ્ટતા નહોતી. હવે સૂત્રો પાસેથી જે સંકેત મળે છે એ મુજબ એમ કે ગુજરાત પીએસઆઈનું પરિણામ કદાચ 15 ઓગસ્ટની આસપાસ, હા, એ તારીખની આસપાસ જાહેર થઈ શકે છે.
15 ઓગસ્ટ, અચ્છા, સ્વતંત્રતા દિવસની આસપાસ.
હા.
આ સાંભળીને ઘણાને થોડી એમ કે રાહત થઈ હશે, આશા બંધાઈ હશે.
ચોક્કસ ચોક્કસ. પણ એક વાત અહીં સ્પષ્ટ કરવી જરૂરી છે કે આ કોઈ સત્તાવાર જાહેરાત નથી.
બરાબર, એ જ હું પૂછવાનો હતો.
હા, આ તો સૂત્રો પર આધારિત વાત છે. ઘણીવાર કેવું હોય કે અંદરની પ્રક્રિયા જ્યારે છેલ્લા સ્ટેજમાં પહોંચે ને ત્યારે આવી વાતો બહાર આવતી હોય છે. કદાચ મૂલ્યાંકન પૂરું થવા આવ્યું હોય, મેરિટ લિસ્ટ ગણતું હોય.
ઓકે, પણ સૂત્રો એટલે કેટલું ભરોસાપાત્ર ગણાય? કારણ કે જ્યાં સુધી ઓફિશિયલ ના આવે ત્યાં સુધી તો બધી અટકળો જ કહેવાય, ખરું ને?
તમે બિલકુલ સાચા છો, 100%. આવી અંદરની માહિતીમાં થોડી અનિશ્ચિતતા તો રહેવાની જ. સૂત્રો એટલે કોઈ પણ હોઈ શકે, પ્રક્રિયા સાથે જોડાયેલા લોકો જેમની ઓળખ ગુપ્ત રાખવાની હોય. એટલે આ તારીખને આપણે એક સંભાવના તરીકે જ જોવી જોઈએ, ફાઇનલ ના ગણી શકાય. અને જુઓ, PSI ભરતી પ્રક્રિયા પોતે જ કેટલી મોટી અને એમ કે જટિલ હોય છે.
હા, એ તો છે.
હજારો ઉમેદવારો હોય, અનેક તબક્કા હોય, એટલે ક્યારેક નાની મોટી અડચણ આવી શકે, થોડો વિલંબ પણ થઈ શકે.
બરાબર. એટલે કે આશા રાખવી પણ બહુ વધારે પડતી નહીં, સત્તાવાર જાહેરાતની રાહ જોવી એ જ મુખ્ય છે.
બિલકુલ.
પણ ધારો કે આ 15 ઓગસ્ટની વાત સાચી પડે, તો પણ આટલી લાંબી રાહ જોયા પછી ખાલી એક તારીખની શક્યતા મળવી, એનાથી ઉમેદવારોને ખરેખર કોઈ રાહત મળે? શું ફેર પડે એમના માટે?
મને લાગે છે કે ચોક્કસ ફેર પડે. જો, મહિનાઓ સુધી જ્યારે કોઈ જ માહિતી ના હોય ને, ત્યારે આવી એક સંભવિત તારીખ પણ, ખબર છે, એક માનસિક આધાર આપે છે.
સાચી વાત.
ઉમેદવારો કમસે કમ એ વિચારી શકે કે હવે કદાચ રાહ પૂરી થશે, પોતાની આગળની તૈયારીઓ કે ભવિષ્યના પ્લાનિંગ વિશે થોડું વિચારી શકે. આ જે અનિશ્ચિતતા હોય ને, એ બહુ મોટો માનસિક બોજ હોય છે.
હા, એ તો ખરું.
અને આ સંકેત એ બોજને થોડો એમ કે હળવો કરી શકે છે. આ ખાલી નોકરીનો સવાલ નથી, પણ હજારો યુવાનો અને એમના પરિવારોના ભવિષ્યનો સવાલ છે.
બરાબર. અને ધારો કે પરિણામ આવી ગયું 15 ઓગસ્ટની આસપાસ, તો પછી આગળ શું? પ્રક્રિયા ત્યાં પૂરી નથી થતી ને?
ના ના, બિલકુલ નહીં. પરિણામ તો એક મહત્વનો પડાવ છે, પણ સફર પૂરી નથી થતી.
હા.
એના પછી પણ કેટલાક મહત્વના સ્ટેપ્સ બાકી રહે છે, જેમ કે મેરિટ લિસ્ટના આધારે ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવે.
અચ્છા.
પછી એમનો મેડિકલ ટેસ્ટ થાય, પોલીસ વેરિફિકેશન થાય, આ બધી પ્રક્રિયાઓ હોય છે.
ઓકે.
અને આ બધું પૂરું થયા પછી જે સફળ ઉમેદવારો હોય એમને ટ્રેનિંગ માટે મોકલવામાં આવે. એટલે પરિણામ આવ્યા પછી પણ થોડો સમય જાય છે જ્યાં સુધી ઉમેદવાર ખરેખર તાલીમ શરૂ કરે.
સમજાયું.
એટલે આ 15 ઓગસ્ટની જે વાત છે એ આખી લાંબી પ્રક્રિયાનો એક અગત્યનો ભાગ છે, પણ હજુ શરૂઆત જ કહી શકાય.
બિલકુલ.
એટલે સારાંશમાં કહીએ તો મૂળ વાત એ છે કે સૂત્રો તરફથી 15 ઓગસ્ટની આસપાસ પરિણામની શક્યતા દેખાઈ રહી છે. આ માહિતી ઉમેદવારો માટે મહત્વની છે, પણ સાવચેતી રાખવી જરૂરી છે, કારણ કે સત્તાવાર નથી.
બરાબર.
અને આખું ભરતી પ્રક્રિયાનું જે મહત્વ છે અને જેટલા લોકો રાહ જોઈ રહ્યા છે એ જોતા આ પરિણામની આતુરતા ખૂબ વધારે છે.
હા, અને આશા રાખીએ કે આ રાહ હવે જલ્દી પૂરી થાય. જો સૂત્રોની વાત સાચી પડે તો ઉમેદવારોને ચોક્કસ સ્પષ્ટતા મળશે. હા, આશા રાખીએ.
અહીં એક બીજો વિચાર પણ આવે છે કે જ્યારે પણ આ પરિણામ આવે ત્યારે એના કટ ઓફ માર્ક્સ કેવા રહ્યા, મેરિટ લિસ્ટ કઈ રીતે બન્યું, એની અસર આવનારી ભરતીઓ પર પણ પડશે, ખરું ને?
ચોક્કસપણે.
રાજ્યમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓનો જે માહોલ છે એના પર પણ એની અસર જોવા મળશે. મતલબ ખાલી કોણ પાસ થયું ને કોણ ફેલ થયું એટલું જ નહીં, પણ પરિણામની એક પેટર્ન શું કહે છે એના પર સૌની નજર રહેશે.
બિલકુલ સાચી વાત. એનું વિશ્લેષણ પણ મહત્વનું બની રહેશે.
હા, કદાચ એના પર ભવિષ્યમાં આપણે ફરી ક્યારેક વધુ ઊંડાણપૂર્વક ચર્ચા કરી શકીશું.